મેઘરજ તાલુકાના વાઘોરા ગામે ભર ઉનાળે ટીટોડી પક્ષીએ ચાર ઈંડા મૂકતા તાલુકા પંથકમાં કુતૂહલ સર્જાયું. આજે તારીખ 2 એપ્રિલ બપોરે 3થી 7ના 6ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના વાઘોરા ગામે એક ખેતર નજીક ટીટોડી દ્વારા ચાર ઈંડા મૂકવામાં આવ્યા છે. ત્યારે ભર ઉનાળે ટીટોડીએ ઈંડા મૂકતા તાલુકા પંથકમાં કુતૂહલ સર્જાયું છે. નોંધનીય છે કે ટીટોડી ચોમાસાના થોડા સમય પહેલાં ઈંડા મૂકતી હોય છે, ત્યારે તેના ચાર ઈંડા મૂકવાથી સમગ્ર પંથકમાં કુતૂહલ સર્જાયું છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતો અને વડીલો ટીટોડીના ઈંડા મૂકવા પરથી વર્ષનું આકલન કરતા હોય છે કે કેવો વરસાદ રહેશે, ત્યારે તમામ ચારે ચાર ઈંડા સીધા મૂકતા સમગ્ર પંથકમાં કુતૂહલ સર્જાયું છે. ભર ઉનાળે ટીટોડી પક્ષી દ્વારા ઈંડા મૂકવામાં આવતા કુતૂહલ સર્જાયું છે.